હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના પાંચ પ્રશ્નો ભાગ એકવીસ વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના પાંચ પ્રશ્નો ભાગ એકથી વીસના જે વીડિયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકવીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, વાનખેડે સ્ટેડિયમ કયા શહેરમાં આવેલું છે? વિકલ્પ એ દિલ્હીમાં, વિકલ્પ બી પુણેમાં, વિકલ્પ સી મુંબઈમાં કે વિકલ્પ ડી અમદાવાદમાં? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી મુંબઈમાં. પ્રશ્ન બે, ઓક્સફર્ડ યુનિવર્સિટી કયા દેશમાં આવેલી છે? વિકલ્પ એ ઇંગ્લેન્ડમાં, વિકલ્પ બી જાપાનમાં, વિકલ્પ સી ચીનમાં કે વિકલ્પ ડી જર્મનીમાં? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઇંગ્લેન્ડમાં. પ્રશ્ન ત્રણ, વિશ્વ જળ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિકલ્પ એ તેર જાન્યુઆરીએ, વિકલ્પ બી બાવીસ જાન્યુઆરીએ, વિકલ્પ સી બાવીસ માર્ચે કે વિકલ્પ ડી અઠ્યાવીસ એપ્રિલે? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી બાવીસ માર્ચે. પ્રશ્ન ચાર, પ્લેગ રોગનો ફેલાવો કોના દ્વારા થાય છે? વિકલ્પ એ માખીઓ દ્વારા, વિકલ્પ બી પક્ષીઓ દ્વારા, વિકલ્પ સી ઉંદર અને ચાંચડ દ્વારા કે વિકલ્પ ડી મચ્છર દ્વારા? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઉંદર અને ચાંચડ દ્વારા. પ્રશ્ન પાંચ, તે ભાગા આંદોલન કયા રાજ્યમાં થયું હતું? વિકલ્પ એ ગુજરાતમાં, વિકલ્પ બી બિહારમાં, વિકલ્પ સી કર્ણાટકમાં કે વિકલ્પ ડી પશ્ચિમ બંગાળમાં?
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, પશ્ચિમ બંગાળમાં. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકવીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. આવા જ જનરલ નોલેજ લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.